Hello friend, જો પણ વાંદરો છે જોઈ લો, ઈ આળુનો પીર છે ને બાપને આમ તો ગલોટિયા ખાય. જોઈ લો, જોઈ લો, આના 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 નાટક જો, આના આના આ લખણનું પૂરું તમારું ક્યાંય. આ મારા વચ્ચે લઈ લીધા જાય એમ.
હે ઉતાર આપડા રામે હવે. જો આયા બેઠો જો રહ્યો.
ટોપી પહેરે પછી ચાલુ હોય.
એટલે આપુડા જાતો નહીં હો. જો આયા બેઠા કેટલા.
હા હાલ તો અમે બધા આવી ગયા છીએ જટાશંકરે. જોવો જટાશંકર નો નજારો. તો પાણી આવ્યો ફૂલ. ઓય પાછા આવી આવો, ઓય ઓય પાછા આવી આવો. એટલે આ પાણી વધી ગયું છે. એટલે આય ના નો જવાય. એટલે આ તમારો
અચાનક ક્યાં આવતો
એ પાણી વધી ગયું. એ ભાઈ જોઈ લે video.
હા, પાણી વધી ગયું. આમ કયા કેટલું આવી ગયું. જટા શંકર મહાદેવ.
મોબાઈલ પેકેટ લઈ લીધો. મારો મોબાઈલ પેકેટ લઈ લીધો.
એટલે કીધા જેવા આ કોઈ બાઈના નો હાથ મારી
એ મારો છે, મારો છે.
આ તો ઠીક આ કે લઈ જાવ બાઈનો નો.
નાવા નાવા તો નાવા હાટું તો
હે અપુઆ, ઓ આમ જો ધોધ પડે, જો ધોધ.
ઓ ઓ my God, Very nice. એક નંબર પાણી આવે ઉપરથી, એક નંબર પ્યોર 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 પાણી આવે, પ્યોર.
એક નંબર પાણી આવે જો પ્યોર. જટાશંકર મહાદેવ.
ઓ હે ઓ હે, હા હા.
ઓલી ભેકડ પડી હોય.
જો આયા વાંદરા છે કેટલા બધા, જો જો આયા બેઠો છે, આયા આયા.
આમ જો, આમ આવે,
કેમ કર્યું હમણાં ઋતિકભાઈ?
આમ જો આવે.
જો જો આયા રહ્યા. હાલો એ બધા આમ ગયા, હાલો આપણી ટીમ આમ વહી ગઈ.
ધોધમાર પડે, જોવા જઈએ. હાલો.
હા, બાકી નજારો હે જોરદાર, એક નંબર હે, મોજ આવી ગઈ.
હા હો બાકી પૈસા વસૂલ છે ભાઈ, પૈસા.
હા, પૈસા વસૂલ છે. જો આયા ધોધ આવે છે જોર.
આમ જો આયા હિંચકા ખાય છે ઝાડવામાં આયા જો વાંદરો આયો વાંદરો. ના, ના. જય ગિરનારી. રામુ હો બાકી. જો આ પાણી વધી ગયું છે જટાશંકર ધોધ પડે છે. જો આ બધા શેઠ ને બધા નાય છે. જો કઈ આપવું જો આયા ચેતન હિંચકો ખાય છે. મજા આવી ગઈ ને બાકી ધામો પડી ગયો કા ચેતન વિડીયો ઉતરે તમને ક્લિપ આપી દે છે કાકી. જો આયા આંબાલાલ રહ્યા, જો આયા શેઠ રહ્યા, જો જો આયા તુષારભાઈ, જો આયા રહ્યા, જો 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 આયા તુષારભાઈ ના, જો આયા.
આ ભગાભાઈ ની પાડી નહીં, જો ભગાભાઈ ની પાડી. આને આને આ મંત્ર જાપ કરે છે રહ્યો.
લે હજી પાડ્યો
મોજ આવી ગઈ ને? આવો પડી ગયો કા? કે બધા.
તો હું આનંદ આનંદભાઈ બે ઉતરી ગયા છે પાછા હેઠા અને હવે સીધા જવાના છે બસે.
હા, હવે પલ્લી જાય.
બસે જઈને સીધા જ વ્યૂ જવાનું છે, રૂમે જઈને હુઈ જવાનું છે.
હા, જો આ ચેતન, નીતિનભાઈ.
હા હા ભાઈ, અને નીતિનભાઈ પડ્યા છે હરખાઈના. તું ઈ કહી દે નીતિનભાઈ ને.
એ તો એ તો પાણી હોય એટલે એવું તો રે લપટે એવું હોય. હું કેવું નીતિનભાઈ, આ જો આવું બધું જંગલ છે, હું કેવું અપો?
હા, ઈને આ નબળાને મારા ચપ્પલ આપ્યા ને એવું ભોગવું છે. જ્યાં સુધી જોવો ત્યાં સુધી જંગલ જ છે.
તો ઘડીએ ઘડીએ વેધર ફરી જાય છે. હા અપો, ઘડીએ ઘડીએ વરસાદ આવી જાય. શું કેવું, કેદારનાથ જેવું થઈ ગયું નહીં?
વરસાદ તો ઉપર ઉપર ફૂલ વરસાદ છે, ઉપર ફૂલ વરસાદ છે.
હા, ઉપર ફૂલ વરસાદ છે પાછો. સારું તાર હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહી ગયો, આગળ મળ્યું.
આગળ મળવી એક કિલોમીટર કાપી નાખવી.
હાલો, એક કિલોમીટર કાપી નાખ્યો, લાંબા થઈ ગયા છે એ બહુ.
હા હા,
શું કેવું ચેતન? હાલો, પાછું એનું વેધર ખરાબ થઈ ગયું છે. કા આપું, વેધર ખરાબ થઈ ગયું છે, પાછું વરસાદ આવવા માંડ્યો છે.
હે વેધર ખરાબ થઈ ગયું છે અને બધાનું
જો આ બધા નાસ્તા વાસ્તા વાળા છે, વરસાદ આવવા માંડ્યો બાટી.
બધાનું વેધર ખરાબ થઈ ગયું છે.
હવે આ બધા ક્યાં ક્યાં ઓલા? ઓ આ જોયેલા વરસાદ આવ્યો, એ ફૂલ વરસાદ આવી ગયો છે.
ઓહો, આમ તો વરસાદ. વાહ,
હવે આપણો ફોન વોટરપ્રૂફ છે, મુંજાવાની જરૂર નથી.
આ ભાઈ ગરા ગઈ, આ ભાઈ આ વરસાદમાં ભાઈ ગરાઈ ગયું, વધી ગઈ.
જો આ હાલો હવે.